સમાચારો, સુરતમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. સુરતની નવી સિવિલથી સામે આવે છે ચોંકાવનારા દ્રશ્યો. સિવિલ હોસ્પિટલમાં બેડની અછત સર્જાઈ છે. દર્દીઓને જમીન પર સુવડાવી સારવાર આપવામાં આવી રહી છે. બેડ ન હોવાથી દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. તો સુરતમાં હાલ રોગચાળો વકર્યો હોવાથી નવી સિવિલ હોસ્પિટલમાં બેડની અછત સર્જાઈ ચૂકી છે. લોકો મોટી તાદાદમાં સારવાર માટે પહોંચી રહ્યા છે, પરંતુ બેડ ઓછા પડી રહ્યા છે, જેને કારણે દર્દીઓને નીચે સુવડાવી સારવાર આપવાની ફરજ પડી છે. સુરતમાં નવી સિવિલમાં હાલ એક તરફ દર્દીઓ ખૂબ જ મોટી સંખ્યામાં આવી રહ્યા છે, ટ્રીટમેન્ટની તેઓને જરૂર પડી રહી છે અને બીજી તરફ હાલ એટલી મોટી સંખ્યામાં અહીં દર્દીઓ આવી પહોંચ્યા છે રોગચાળાને કારણે, જેને કારણે તેઓને નીચે સુવડાવીને ટ્રીટમેન્ટ આપવાની ફરજ પડી રહી છે. હાલ દર્દીઓને આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ વરસાદ વિદાય લઈ રહ્યો છે અને વરસાદની વિદાય લેતાની સાથે જ હવે સુરતમાં જાણે કે રોગચાળાનો રાફડો ફાટ્યો હોય તે પ્રકારે શરદી, ખાંસી અને કમળાના દર્દીઓ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે, જેને કારણે આપ જોઈ રહ્યા છો નવી સિવિલ હોસ્પિટલના દ્રશ્યો. મોટાભાગના દર્દીઓ જે છે તેને નીચે સુવડાવી સારવાર આપવામાં આવી રહી છે.